ખેડબ્રહ્મા નજીક અ, નાનકડું ગામ છે ગોતા. ગોતામાં શિવજીનું શિવ પંચાયતન મંદિર છે. શિવ પંચાયતન મંદિર એક ભવ્ય મંદિર હોય વચ્ચે અને આજુબાજુ ચાર નાની દેરીઓ હોય, જ્યાં પણ ભગવાન સ્થાપિત હોય. જે તે ટાઈમે આ શિવ પંચાયતન મંદિર જાગૃત હતું. અહીંયા ભગવાનનું મંદિર ધામ હતું મોટું. જ્યારે સ્થાપના કરી ત્યારે પણ એક જાહો જલાલી હતી. અત્યારે એકદમ ખંડેર હાલત થઈ ગયું છે. પુરાતત્વ વિભાગ દ્વારા રક્ષિત છે અને દેખાય છે કે જે તે ટાઈમે રિપેરિંગ પણ કરેલું છે. પુરાતત્વ વિભાગનું પણ એક જવાબદારી એ છે કે એને નિયમિત કોઈ ચોકીદાર રાખે અને રાખે કે ન રાખે તો એવા વ્યક્તિ રાખે જે એને એક્ટિવ રાખે, કમસે કમ સાફ સફાઈ રાખે અને ગામના લોકોને જોડે. અને ગામના લોકોને, આજુબાજુના લોકોની પણ જવાબદારી એટલી જ છે કે સતત આ મંદિરમાં આવે. કોઈ રીતે આપણા ગામની અંદર જ એટલું ભવ્ય મંદિરને આવું ખંડેર હાલતમાં હોય અને આપણે એનું જોઈને ભાઈ પોળોમાં મંદિર જોવા જાવ, વિજયનગર પોળમાં કે જૂના જૂના મંદિર જોવા જઈએ, અરે પણ આપણે ગોતાનું મંદિર તો જોયું નથી, તો વિજયનગર પોળોના મંદિરમાં કયા મંદિર જોવાના? તો ખાલી અપીલ એટલી જ છે કે પુરાતત્વ વિભાગે પણ થોડુંક કરવા જેવું છે, કાં તો પુરાતત્વ વિભાગ અને ગામ વચ્ચે કોઈ એમઓયુ થાય તો સ્થાનિક લોકો અને સ્થાનિક વહીવટીતંત્ર, પુરાતત્વ વિભાગ મળીને આ મંદિરને સરસ જીવંત કરી શકે.